આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ યુટ્યુબ ચેનલ વ્રત કથાઓમાં આપનું સ્વાગત છે એક ડોસીમાને બે દીકરા ને બંને પરણાવી દીધેલા મોટી વહુ સ્વભાવે થોડી વધારે પડતી ઈર્ષાળુ અને કરુણા વગરની હતી કોઈનું ભલું થાય એ એમનાથી કદી ના જોવાતું જ્યારે નાની વહુ ભલી ભોળી અને ધર્મપરાયણ હતી

જરા પડખે થઈ ત્યાં દિવસ આખાનો થાક હોવાથી જરાક આંખ મળી ગઈ અને ચૂલ્લો ઠારવાનો રહી ગયો અડધી રાત પછી શીતળામાં ઘેર ઘેર ફરવા નીકળ્યા ફરતા ફરતા નાની વહુના ઘેર આવ્યા અને ચૂલ્લામાં આળોટવા લાગ્યા ત્યાં તો શરીરને ઠંડક વળવાને બદલે કાળી લાઈ લાગી અને સીતળામાં દાજી ગયા આથી માને ઘણો ક્રોધ વ્યાપી ગયો તરત જ નાની વહુને સાપ દીધો હે મોર ત્રે જેમ મારું શરીર બળ્યું તેમ તારું પેટ બળજો નાની વહુ સવારે ઉઠી ચૂલા તરફ નજર કરી તો ચૂલો સળગતો હતો અને પડખામાં સૂતેલો છોકરો બળીને પડતો થઈ ગયો હતો નાની વહુની આંખમાંથી શ્રાવણ ભાદરો વરસવા લાગ્યા એ જાણી ગઈ કે જરૂર પોતે શીતળામાના દોષમાં આવી છે માતાએ સાપ આપ્યો છે એ તો રડતી રડતી સાસુ પાસે ગઈ બધી વાત કરી સાસુએ આપતા કહ્યું વહુ ધીરજ શીતળામાં પાસે જઈને તારા છોકરાનું જીવન માગજે માં તો દયાળુ છે જરૂર તારા પર કૃપા કરશે નાની વહુ સાસુના આશીર્વાદ લઈ છોકરાને શુભલામાં નાખી અને શીતળામાંની શોધમાં નીકળી વન વગડા વિંધતી જાય ને શીતળામાનું રટણ કરતી જાય રસ્તામાં બે તલાવડી આવી બંનેના પાણી ભળી ગયેલા બંને છલોછલ હતી કાઠે પક્ષી બેઠેલા પણ કોઈ પાણી પીવે નહીં મનુષ્ય કે પશુ પક્ષી કે પારેવા જે કોઈ આ તલાવડીનું પાણી પીતું એ મરણને સરળ થતું નાની બહુને સુગળ લઈને જતી જોઈ તલાવડી બોલી બાયરે બાઈ ક્યાં હાની નાની વહુએ શીતળામાના કોકની વાત કરી અને માની કૃપા મેળવવા જાઉં છું એમ કહ્યું ત્યારે તલાવડી બોલી બહેન અમારું એક કામ કરજે અમારા એવા તે સાપ આપ છે જે કોઈ અમારું પાણી પીએ તો મૃત્યુ પામે છે માં મળે તો અમારા દુઃખનું નિવારણ છે નાની વહુ હા પાડીને આગળ વધી રસ્તામાં બે લડતા આખલા મળ્યા બંનેના ડોકે ઘંટીના પડ બાંધેલા

અને બેઠેલી હતી વહુને જોઈને ડોસી બોલી બાયરે આમ વહુએ વાત કરી ત્યારે બોલી અલી જરાક મારું માથું તો જોતી જા નાની વહુને ઉતાવળ હતી પણ ઘણી દયાળો હતી મરેલા છોકરાને ડોસીના ખોળામાં મૂકી એ તો બેઠી જો વીણવા થોડી વાર ખંજવાળ મટી ગઈ તો ડોસીએ આશીર્વાદ દીધા જેવું મારું માથું થર્યું એવું તારું પેટ થરજો એટલામાં તો થયો ચમત્કાર ડોસીના ખોળામાં પડેલો મરેલો છોકરો હાથ પગ ઉછાળીને કિલકારી દેવા લાગ્યો અને નાની વહુ તો તરત જાણી ગઈ કે આ સિતડામાં છે એમના પગે ઢળી પડી અને બોલી માં મને માફ કરી દો મેં તો તમારું શરીર બાળેલું

પછી નાની વહુએ આખલાના દુઃખની વાત કરી તો શીતળામાં બોલ્યા દીકરી પરભવી એ બંને દેરાણી જેઠાણી ઈચ્છા દ્વેષ ભરેલી હતી કોઈને દડવા ન દે ખંડવા ન દે તેથી આ ભવે આખલા થઈ અને ડોકે ઘંટીના પડ બાંધીને લડ્યા કરે છે તું એમની ડોકેથી ઘંટીના પડ છોડી નાખજે તેથી એમના પાપ નાશ પામશે નાની વહુ શીતળામાના આશીર્વાદ લઈ અને હરખાતી પાછી ફરી રસ્તામાં આખલા ડોકેથી ઘંટીના પળ છોડ્યા તલાવડીનું પાણી પીધું પછી દીકરાને રમાડતી રમાડતી ઘેર આવી સાસુ તો છોકરાની જીવ તો જોઈ રાજીના રેડ થઈ ગઈ પણ જેઠાણીના કાળજામાં કાળી બળતરા થઈ એમ કરતા ફરી શ્રાવણ માસ આવ્યો જેઠાણીએ દેરાણીની જેમ સીતરામાના દર્શનની ઈચ્છા થઈ રાંધણ છઠે ચૂલે બેઠી અને રાત્રે ચૂલો ઠાર્યા વગર જ સૂઈ ગઈ રાત્રે સિત્રામાં ચૂલામાં આળોટવા લાગ્યા શરીર દાજ્યું તેથી સાપ દીધો જેઠાણીનો દીકરો ભડથું થઈ ગયો સવારે દીકરાને મરેલો જોઈને જેઠાણી વિલાપ કરવાના બદલે ખુશ થઈ અને મરેલા દીકરાને શુભલે નાખીને સિત્રામાંને ગોતવા નીકળી રસ્તામાં બે તલાવડીએ એને ઊભી રાખીને પૂછ્યું બાઈ રે બાઈ ક્યાં ચાલી તો જેઠાણીએ નાકનું ટેરું ચઢાવતા કહ્યું તમારે જેઠાણીએ દસ ચેરીયું ડોકું ધૂણાવી અને ચાલતી પકડી આગળ જતા આખલા મળ્યા એને એ નો સંભળાવી દીધો આગળ જતા ગોલ્ડીના ઝાડ નીચે ચિત્રે હાલવાળી એક ડોસી મળી ડોસીએ માથું જોઈ દેવાનું કહ્યું તો જેઠાણી કાળજાળ થઈ જતા બોલી હે ડોસલી હું કઈ તારા જેવી નવરી નથી કે તારું માથું જોવા બેસું હું તો જાઉં છું શીતલામાં પાસે જેઠાણી તો છડકો કરીને હાલી નીકળી સવારથી સાંજ સુધી વગડામાં ફકતી જંગલ ને ચાડે કાંઠે ફરી વળી પણ ક્યાંય શીતળામાં ન દેખાયા એટલે મરેલા છોકરાને લઈ ને છાતી કૂપતી

વગેરે અમારી ચેનલ વ્રતકથાઓ પર ગુજરાતી ભાષામાં ઉપલબ્ધ રહેશે આવા ભક્તિભર્યા વિડીયો માટે અમારી ચેનલ વ્રત કથાઓને સબસ્ક્રાઈબ કરો અને બે લાયકનને પ્રેસ કરો જેથી અમારા વિડીયોની જાણકારી તમને મળતી રહે હર હર મહાદેવ હર